મારું નામ કવિતા ઠાકોર છે. મને છેલ્લા ચાર વર્ષથી મારા દાંતમાં એક દુખાવો હતો અને દાંતનો જે દુખાવો, જો પેઇન થાય, એ સીધો મગજની નસમાં એ થતો હતો અને એવા ઝાટકા મારે એ અસહ્ય થઈ જાય અને બોલવાનો બી પ્રોબ્લેમ થાય કે ભાઈ ચાક જમવામાં બધી રીતે પ્રોબ્લેમ, અને એ ઝાટકા ગમે ત્યારે બી આવી જાય, ઇલેક્ટ્રિકના ઝટકો કેવો આવે એવું થતું હતું. જે ડૉક્ટર ગોપાલ દેસાઈ સર છે, એમણે મારી એટલી સરસ ટ્રીટમેન્ટ કરી છે. અહીંયાથી એમાં ત્રણ નસો હોય, એ ત્રણ નસો તમારી આટલે સુધી બાળીશું, જે તમને જે મગજમાં જે જોઈન્ટ આખી એથી થાય છે અને પેઇન થાય છે, એ તમને લેઝરથી અમે કરીશું ઓપરેશન, જેથી કરીને તમારો દુખાવો બંધ થઈ જશે. અને હવે આજે છ મહિના થઈ ગયા છે અને મને અત્યારે એટલું સારું છે, એટલું સારું છે કે હું આમ કહી ના શકું કે મારા મોઢામાં જે આ પેઇન હતું એકદમ ગાયબ થઈ ગયું. આજની તારીખમાં આઈ એમ બેસ્ટ, એકદમ સરસ થઈ ગયું.